આગામી ગણપતિ વિસર્જન અને ઈદના તહેવારને અનુલક્ષી પાદરા ખાતે ખાસ જિલ્લા પોલીસ વડા એક્શનમાં આવ્યા હતા. આગામી ટૂંકા સમયમાં ગણેશ વિસર્જન અને ઈદના તહેવારને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા રોહન આનંદ એક્શનમાં આવી ગયા છે, જેમાં પાદરામાં ભૂતકાળમાં ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી નગરપાલિકા, મામલતદાર તેમજ સામાજિક આગેવાનો સાથે મિટિંગો યોજી રહ્યા છે. ત્યારે આજરોજ જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ, નાયબ પોલીસ અધિક્ષક, એલસીબી એસઓજી બ્રાન્ચના પીઆઈ, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત એસઆરપી તેમજ પાદરા પોલીસને સાથે રાખી ગણપતિ વિસર્જનના માર્ગ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પ્રકારના ગેઝેટ અને બંદોબસ્ત અંગે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પાદરા ખાતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ બાબતે જરૂરી પગલાં લઈ ભૂતકાળના રમખાણોના આરોપીઓ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે, તેમજ જરૂર જણાય એવા અટકચાળા તત્વોની અટકાયત પણ કરી લેવામાં આવશે.
આપ લોકોને ખ્યાલ છે કે શોર્ટ ટાઈમમાં આપણા ઈદે મિલાદ અને શ્રીજીનું વિસર્જન બંને તહેવારો ખૂબ જ ભેગા ભેગા આવી રહ્યા છે. સોળમી અને સત્તર તારીખ આ તહેવાર યોજવામાં આવવાના છે અને પાદરાની ખૂબ જ મિક્સ વસ્તી છે. ભૂતકાળમાં એક નાના મોટા બંને બનેલા છે, તો તકેદારીના ભાગરૂપે આખી પોલીસ ટીમ આજ અત્યારે વિસ્તારમાં ફરી રહી હતી. જે રૂટ હતા એનો સર્વે કરવામાં આવ્યો. રૂટમાં કેવા વિસ્તાર છે, આજુબાજુ કઈ ટાઈપનો બિલ્ડિંગ્સ છે, કોઈ સંવેદનશીલ પોઈન્ટ છે કે નહીં, આ બ્રાન્ચના અધિકારીઓ સાથે, ડીવાયએસપી સાથે, થાના ઇન્ચાર્જ સાથે ચર્ચા કરવામાં આવેલ અને ડિટેલ પ્લાનિંગમાં શું મોડિફિકેશન કરાવવાનું છે એ પણ અમે લોકો ડિસાઇડ કરાવવાના છીએ.
સર, કોઈ ખાસ પ્રકારની આમ કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
પોલીસની કેટલી એજન્સી?
એમાં એવું છે કે મેન ચાર પાંચ વસ્તુ જે છે, થોડા એ તહેવાર બંને એવા છે કે અમે લોકોને નગરપાલિકા સાથે થોડા કોર્ડિનેશન કરાવવાનું હોય છે, કારણ કે જર્જરિત જે મકાન વગેરે છે એને માર્ક કરી શકાય. જીબી સાથે સંકલન કરાવવાનું હોય છે. આપ લોકોને ખ્યાલ હશે કે થોડા ટાઈમ પહેલાં આપણા ડબકામાં વીજ શોકથી લોકો ગુજરી ગયા હતા, તો એ તકેદાર રાખવાનો છે. અને ચૂંકિ શ્રીજીનું વિસર્જન છે એ તલાવમાં થવાનું છે, તો ત્યાં રેસ્ક્યુ ટીમ વગેરે રહે. ડિઝાસ્ટર મામલતદાર સાથે અમે લોકો સંપર્કમાં છીએ.
સર, સુરત સર સુરત અને જે રીતે કચ્છમાં જે ઘટના બની ત્યારબાદ પાદરાની અંદર કયા પ્રકારની સુરક્ષા?
પાદરામાં અમે લોકો નાગરિકો સાથે, ગામના અગ્રણીઓ સાથે સંપર્કમાં છીએ. ખૂબ જ સહકાર મળી રહ્યા છે અને અમે લોકો સો ટકા કોન્ફિડન્ટ છીએ કે અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર અમે લોકો બંને તહેવાર ઉજવવામાં સક્સેસફુલ રહેશું. જે ભૂતકાળના કોમી તુફાનોમાં જે આરોપીઓ છે એ અમારા લોકોની વોચમાં છે અને જરૂર જણાયથી યોગ્ય અટકાયતી પગલાં લેવામાં આવશે.
સાહેબ, પોલીસ વિભાગ કેટલી ટુકડીઓ અહીંયા?
અત્યારે એઝ ઓફ નાઉ, અત્યારે જ્યારે અમે લોકો ઊભા છીએ તો એસઆરપીની એક પ્લાટૂન છે, પાદરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે, બ્રાન્ચેસની આખી ટીમ છે, ડીવાયએસપીસીની આખી ટીમ છે.
સાહેબ, વિસર્જન નિમિત્તે પોલીસ કેવા પ્રકારની તૈયારી વિસર્જનના દિવસે રાખશે?
આ ટિપિકલી જો માનો તૈયારી હોય છે, એ લાઠી હેલ્મેટ સાથે પોલીસને આવવાનું હોય છે, બોડી વોર્ન કેમેરા રહેવાના છે, ડીપ પોઈન્ટમાં પણ માણસો રહેવાના છે, ધાબા પોઈન્ટ ઉપર રહેશે તાકે લોકોને હિલચાલ ઉપર નગર નજર રાખી શકે.
જી.
બાયનોક્યુલર અને વોકી ટોકી સાથે સજ્જ થઈને બંદોબસ્તમાં જોડાશે.